પીવાના પાણીમાં દૂષિત પાણી ભળી જતા રોગચાળો ફાટ્યો સોસાયટીમાં ઝાડા ઉલટીના કેસ જોવા મળ્યા ઘરે ઘરે જઈને સર્વે હાથ ધરાયો સુરત શહેરમાંથી મળી રહ્યા છે અગત્યના સમાચાર સુરતના વાલમ નગરમાં ભરાયા હતા ખાડીપુરના પાણી પીવાના પાણીમાં દૂષિત પાણી ભળી જતા રોગચાળો ફાટી નીકળ્યો છે ખાડીના પૂર ઓશરિયા પરંતુ ગંદકીએ માજા મોંકી છે સોસાયટીમાં ઝાડા ઉલટીના નવા કેસ જોવા મળ્યા છે ત્રણ જેટલા ઝાડાવળટીના કેસ સામે આવતા પાલિકા તંત્ર દર્તું થયું છે પાણીજન્ય રોગ ફેલાતા આરોગ્ય વિભાગની મેડિકલ ટીમ સોસાયટીમાં પહોંચીને ઘરે ઘરે જઈને સર્વે હાથ ધર્યા છે વાલમનગરની અંદર હું પ્રમુખ છું અને વાલમનગર સોસાયટીની અંદર આજે પાણીનો થોડોક ઉતાર જે હતો એ ઉતરી રહ્યો છે ધીરે ધીરે અને અત્યારે જે ગંદકીનો માહોલ આપશ્રી બધા જોઈ રહ્યા છો તો એસએમસી દ્વારા આપશ્રી મીડિયા મંતવ્ય ન્યૂઝ દ્વારા એટલું ખાલી પહોંચાડવામાં આવે કે તાત્કાલિકના ધોરણે આ ગંદકીને દૂર કરવામાં આવે સાફ સફાઈથી આ ગંદકીને દૂર કરવામાં આવે જેથી કરીને આવનારા ભવિષ્યની અંદર બાળકો માતાઓ બહેનો આ બધા સુરક્ષિત રહી શકે અત્યારે હાલત કેવી સોસાયટીની હાલત જે પાણીનો ઉતાર થયો પછી બહુ ગંભીર છે ઘણાનું નુકસાન માલ મિલકતનું નુકસાન થયું છે ઘણાના જે નીચે ભાડુઆ છે ખાસ કરીને એ લોકોને બધા જ લોકોને બહુ ખાસું એવું નુકસાન છે જેથી કરીને સરકારને પણ અપીલ છે કે આ નુકસાનની કંઈ ભરપાઈ થાય એવું કંઈક ગોઠવી આપે અરવિંદ રાઠોડ સુરત